જગત આખું જાકારા દિયે, આન જદી રાખે નહીં ઘરમાં ઈરાન, પણ માથા માથા હાટે મૂલવે. એવો તો આયર, એવો તો બાપુ આયર તણાય ધાર કે દેવાયત બોદરના, દેવાયત બોદરના. એ જી સપને આવી એની એ રાજપૂતાણી બેન, એ ભાઈ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. એ ભાઈ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. રાજપૂતાણી સોમલદે પરમાર દેવાયત બોદરને સપનામાં આવીને ઠપકો દે છે, ભાઈ કે તારાને એક ઇન્દ્રની ગાડીને થવાન મારી તે ઇન્દ્રની ગાડીએ બેહાડી દીધો, મારો નવઘણ હજી ઢોરા ચારે, આ નો હાલે ભાઈ. પણ રાજપૂતાણી આયરાણી સપને જઈને રાજપૂતાણી દેવી આયરાણી કીધું કે તું દુખી ન થતી આયરાણી, તારી હારે કોણ કોણ છે? ઉગો ન્યા એકલો નથી, હારે કોણ કોણ છે? કવિતાના શબ્દો અદ્ભુત કવિતા છે, મને ખૂબ ગમે. કે આયરાણી તું, આયરાણી તું, એ જીથાશમાં દુખી તારો એ ઉગો માણે સાથ, એ આન્યા સુની નથી સ્વર્ગની સીમો, એ કારણ ભેળા વાલબાઈ ને ભીમો.
હા.
એ બાપુ સુની નથી સ્વર્ગની સીમો, એ કારણ ન્યા ભેળા વાલબાઈ ને ભીમો. એ દેવાયત બોદરના એ સપને આવી એની એ રાજપૂતાણી બેન, એ ભાઈ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. અને બાપુ દુનિયા આખી પોતપોતાના સ્વાર્થ માટે દે, કોઈને હવને ગમે હાહારમાં લાખ વાતડીએ લેવું પણ દેવું જગતમાં વહવું લાખા વિસ્યા. દુનિયા આખીને બાપુ લઈ લેવું લઈ લેવું થાય, પણ આયરો એ નિસ્વાર્થ ભાવે દેવાયત બોદરને કાંઈ નહોતું લઈ લેવું કે ગાડીએ બેહે અને જુનાગઢની ગાડીમાંથી મને કોઈ ભાગ દઈ દે એવું તો કાંઈ હતું નહીં. એને કદાચ આનો હતું કે મારે કોઈક ઇનામ લઈ લે કાંઈ હતું. ઉગા જેવા ઉગાને બાપુ નાની વયમાં કાંઈ ખબર નહોતી કે મને હું મળવાનું છે. હહતા મોઢે ઉગાને ખબર હતી કે મને મોત મળવાનું છે, છતાંય હહતા મોઢે બાપુ ડગલા દીધા ને એના ઉજવા હેતા જાય. એટલા માટે કીધું કે હવને ગમે હાહારમાં બાપુ લાખ વાતડીએ લેવું પણ દેવું જગતમાં વહવું લાખા વિષયાની. ભાઈને સપને આવીને એની બેન ગઈ છે, એટલે એના માથે ભોળાનાથ દેદી ભોળાનાથને બાપુ ભાઈનો નશો.